વાવ ના ધરાધરા ગામે લોખંડના ધારિયા વડે દલિત યુવક ઉપર જીવલેણ હુમલો, ચાર વિરુદ્ધ વાવ પોલીસ મથકમાં એટ્રોસિટી સહિતનો ગુનો નોંધાયો. વાવ તાલુકાના ધરાધરા ગામે પોતાના ખેતરમાં રહેણાંક વિસ્તાર બનાવી રહેતા શિવાભાઈ ભાણભાઈ પારેગી ખેતર પાસેથી પસાર થતા શેઢા પાસે પોતાના ખેતરમાં કોઈ પશુ પ્રવેશ ન કરે તે માટે ઝાંપો બનાવ્યો હોય, રસ્તા વચ્ચે કાંટા પડેલા હોય ત્યાંથી પસાર થઈ રહેલા ગામના જ દિલીપ ઉર્ફે બલો સુબાજી ઠાકોર હાથમાં લોખંડનું ધારિયું લઈને પસાર થઈ રહ્યા હતા. રસ્તા વચ્ચે કાંટા પડેલા હોય દિલીપ ઠાકોરે શિવાભાઈ પારેગીને બોલાવીને કહ્યું, રસ્તામાં કાંટા કેમ નાખ્યા છે? વધુમાં કહ્યું, તે મારા સંબંધી ઉપર કેમ ફરિયાદ કરી છે? તેમ કહીને જાતિ વિરુદ્ધ અપમાનજનક શબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપેલ, જેથી કરીને મામલો ઉગ્ર બની જતા દિલીપે પોતાના હાથમાં રહેલા લોખંડના ધારિયા વડે ડાબા હાથને આંગળી ઉપર ધારિયું મારી ઈજા પહોંચાડી તેના અન્ય ત્રણ સ્નેહીજનોને ફોન કરી બોલાવી શિવાભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપતા શિવાભાઈ પારેગીએ દિલીપ સુબાજી ઠાકોર, સુબાજી ભુરાજી ઠાકોર, સગરામ ભારાજી ઠાકોર, ગંગારામ સુબાજી ઠાકોર ચાર ઈસમો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ સહિત અન્ય મારવાનો માર મારવાનો ગુનો નોંધાવેલ છે. પોલીસે ચાર ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. પીડિત શિવાભાઈ સારવાર હેઠળ હોવાનું જાણવા મળ્યું છે.